નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જનરલ નોલેજના મોસ્ટ આઈએમપી ચાલીસ પ્રશ્નો છે, તે પ્રશ્નો અને એના જવાબ આજે આપણે જોશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો છે પ્રશ્ન, ગુજરાતમાં ડાયનોસરના ઈંડા ક્યાંથી મળી આવ્યા છે? તો એનો જવાબ છે રૈયાલી ખેડા. પ્રશ્ન નંબર બે, વન મહોત્સવ કયા મહિનામાં ઉજવવામાં આવે છે? તો એનો જવાબ છે જુલાઈ મહિનામાં. પ્રશ્ન નંબર ત્રણ, પ્રાચીન ગુજરાતની રાજધાની કઈ હતી? તો એનો જવાબ છે અણહિલપુર પાટણ. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતની લોકકળા ભવાઈના પ્રેરણાનું નામ જણાવો. તો શું નામ હતું? તો કે જવાબ છે અસાઈ ઠાકોર. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાતી સાહિત્ય પરિષદના સ્થાપક કોણ હતા? તો જવાબ છે રણજીતરામ વાવાભાઈ. પ્રશ્ન નંબર છ, વારલી એ કઈ કળા છે? તો એનો જવાબ છે ચિત્ર. પ્રશ્ન નંબર સાત, પચીસ વર્ષ પૂરા થયે ઉજવાતો ઉત્સવ એટલે? તો એનો જવાબ છે રજત મહોત્સવ. પચીસ વર્ષ પૂરા થઈને ઉજવાય રજત મહોત્સવ કહેવાય છે. પ્રશ્ન નંબર આઠ, શક સંવતનો પ્રથમ માસ કયો છે? તો એનો જવાબ છે ચૈત્ર. પ્રશ્ન નંબર નવ, સિદ્ધરાજ જયસિંહના પિતાનું નામ જણાવો. તો એનો જવાબ છે કર્ણદેવ. પ્રશ્ન નંબર દસ, પિલાજીરાવ ગાયકવાડે બંધાયેલો કિલ્લો ક્યાં આવેલો છે? તો એનો જવાબ છે સોનગઢ. પ્રશ્ન નંબર અગિયાર, પ્રાર્થના સમાજની સ્થાપના કોણે કરી હતી? તો એનો જવાબ છે આત્મારામ પાંડુરંગ. પ્રશ્ન નંબર બાર, આર્ય સમાજના સ્થાપક કોણ હતા? તો એનો જવાબ છે સ્વામી દયાનંદ સરસ્વતી. પ્રશ્ન નંબર તેર, સ્વામી વિવેકાનંદનું મૂળ નામ શું હતું? તો એનો જવાબ છે નરેન્દ્રનાથ. પ્રશ્ન નંબર ચૌદ, સ્વામી વિવેકાનંદના ગુરુનું નામ શું હતું? તો એનો જવાબ છે રામકૃષ્ણ પરમહંસ. પ્રશ્ન નંબર પંદર, સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી? તો સત્યશોધક સમાજની સ્થાપના, એનો જવાબ છે જ્યોતિબા ફૂલે. પ્રશ્ન નંબર સોળ, પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ છે અમૃતલાલ ઠક્કર. પ્રશ્ન નંબર સત્તર, ગાંધીજીએ મોહનલાલ પંડ્યાને કયું બિરુદ આપ્યું હતું? તો એનો જવાબ છે ડુંગળી ચોર. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતના કલાગુરુ તરીકે કોણ જાણીતા છે? તો એનો જવાબ છે રવિશંકર રાવળ.
પ્રશ્ન નંબર ઓગણીસ, શિવ સમુદ્ર ધોધ કઈ નદી પર આવેલ છે? તો એનો જવાબ છે કાવેરી. પ્રશ્ન નંબર વીસ, ભાખરા નંગલ યોજના કઈ નદી પર છે? તો એનો જવાબ છે સતલુજ નદી પર. પ્રશ્ન નંબર એકવીસ, ચા અને કોફીના પાક કઈ પદ્ધતિથી લેવાય છે? તો એનો જવાબ છે બાગાયત ખેતી. પ્રશ્ન નંબર બાવીસ, ચેટીચાંદ ઉત્સવ ક્યારે આવે છે? તો એનો જવાબ છે ચૈત્ર સુદ બીજને. પ્રશ્ન નંબર ત્રેવીસ, કયા રાજાએ શક શાંતની શરૂઆત કરી હતી? તો એનો જવાબ છે કનિષ્ક. ચોવીસમો પ્રશ્ન, શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? તો એનો જવાબ છે ચોવીસ. પ્રશ્ન નંબર પચીસ, ભારતના મુખ્ય ન્યાયમૂર્તિની નિમણૂક કોણ કરે છે? તો જવાબ છે રાષ્ટ્રપતિ. પ્રશ્ન નંબર છવ્વીસ, અશોકના શિલાલેખ કઈ ભાષામાં લખાયેલ છે? તો એનો જવાબ છે પ્રાકૃત. પ્રશ્ન નંબર સત્યાવીસ, દાંડિયો માસિક કયા સાહિત્યકાર ચલાવતા હતા? એનો જવાબ છે નર્મદ. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, એન્ટીબાયોટિક દવાઓ શેમાંથી બનાવવામાં આવે છે? તો એનો જવાબ છે પેનિસિલિનમાંથી. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, પાંડવોની શાળા અને ભીમનું રસોડું જેવા સ્થાપત્યો ગુજરાતમાં ક્યાં આવેલા છે? તો એનો જવાબ છે ધોળકા. પ્રશ્ન નંબર ત્રીસ, નારાયણ સરોવર કયા જિલ્લામાં આવેલું છે? એનો જવાબ છે કચ્છ જિલ્લામાં. પ્રશ્ન નંબર એકત્રીસ, સૌથી વધુ ટાપુ ધરાવતો દેશ કયો છે? જવાબ છે ઇન્ડોનેશિયા. પ્રશ્ન નંબર બત્રીસ, સલીમ અલી કયા ક્ષેત્ર સાથે જાણીતું સંકળાયેલ નામ છે? તો જવાબ છે પક્ષીવિદ. પ્રશ્ન નંબર તેત્રીસ, કલકત્તા કઈ નદી પર આવેલું છે? તો એનો જવાબ છે હુગલી નદી પર. નંબર ચોત્રીસ, ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? તો એનો જવાબ છે ધુવારણ. પાંત્રીસમો પ્રશ્ન, અમદાવાદના રત્ન તરીકે કયું સ્થાપત્ય ઓળખાય છે? તો એનો જવાબ છે રાણી સિપ્રીની મસ્જિદ. પ્રશ્ન નંબર છત્રીસ, ગાંધીજીએ કઈ લડતને ધર્મયુદ્ધ નામ આપ્યું હતું? તો એનો જવાબ છે અમદાવાદ મિલ સત્યાગ્રહ. પ્રશ્ન નંબર સાડત્રીસ, સસ્તું સાહિત્યના સ્થાપક કોણ છે? તો એનો જવાબ છે ભિક્ષુ અખંડાનંદ. પ્રશ્ન નંબર આડત્રીસ, કાંકરિયા બાલવાટિકાના સર્જક કોણ છે હતા? તો એનો જવાબ છે રૂબિન ડેવિડ. આડત્રીસ ઓગણચાલીસમો પ્રશ્ન, મુનસર તળાવ કોણે બંધાવ્યું હતું? તો એનો જવાબ છે મુનસર તળાવ મીનળ દેવીએ બંધાવ્યું હતું.
ત્રીસમો પ્રશ્ન છે, ગુજરાતમાં પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા કોણ હતા ગણાય છે? તો એનો જવાબ છે મોતીભાઈ આમીન. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ચાલીસ પ્રશ્નો છે જીકેના એ જોયા. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.